રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ટીમ બોટાદ. પ્રસ્તુત Dasharathji Makwana, Assistant Project Manager, Agriculture. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. દેશી ગાયના ગૌમૂત્ર અને ગોબરના ઉપયોગ કરીએ એ આજના સમયની તાકીદ જરૂરિયાત છે. પ્રાકૃતિક ખેતીમાં એક દેશી ગાયથી ત્રીસ એકર જમીનમાં ખેતી શક્ય છે. દેશી ગાયના ગૌમૂત્ર તથા ગોબરમાંથી જીવામૃત અને ઘન જીવામૃતનો ખાતર તરીકે ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા વધે છે, જમીન પોચી અને હરભરી બને છે, જમીનની અંદર રહેલ સૂક્ષ્મજીવોનો વધારો થાય છે. આ દેશી ગાયના ગૌમૂત્ર તથા ગોબરના ઉપયોગ કરવાથી ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે. ગઢડા તાલુકાના રળિયાણા ગામના શ્રીકૃષ્ણ સ્વસહાય જૂથના મહિલા ખેડૂત રેખાબેન રમેશભાઈ વિરાણી દેશી ગાય થકી પ્રાકૃતિક ખેતી કરે છે. દેશી ગાયના ગૌમૂત્ર અને ગોબરમાંથી જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરીને ઘઉં, જીરું, ચણા, ધાન્ય અને બાગાયતી પાકોનું વાવેતર કરે છે. દેશી ગાયના દૂધ તથા ઉત્પાદિત પાકોનું મૂલ્યવર્ધન કરીને વસ્તુનું વેચાણ કરે છે. તો આવો જાણીએ વધુ માહિતી તેમના પાસેથી.
મારું નામ રેખાબેન રમેશભાઈ વિરાણી, ગામ રણિયાળા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. અને અમે આ છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છે. પછી અમારે નાની મોટી અત્યારે અગિયાર ગાયું છે, વાસળીયું ગાયું બધું થઈ. અને ત્યાર પછી અમે આ ગોબર ગેસ છે, તો ગોબર ગેસમાં અને આ વાડામાંથી સાણ ઓલું કરવી એટલે અહીંયા પાઇપથી આમાં ટબમાં આવે અને ત્યાર પછી એમાંથી સ્લેરી છે ને આ કુંડીમાં નીકળે ગોબર ગેસની. અને એ સ્લેરી હેઠે ટીપડામાં નીકળે, હેઠેથી લિક્વિડ, અને એ લિક્વિડ છે ને એ એનોરોબિક ટ્યુબમાં જાય. અને ઉપરનું જે સાણ નીકળે એનું ઘન જીવામૃત બનાવીએ, એ આ બાજુમાં નીકળી જાય. અને પછી ટ્યુબનું લિક્વિડ છે અને આ જીવામૃત ટ્યુબમાંથી આ જે લિક્વિડ આવે એ કે, અને આને અમે પછી ડ્રીપ દ્વારા આ બધે અમારા પાકમાં આપીએ છીએ. અને અમે છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છે અને આ જીવામૃત, ઘન જીવામૃત એનો બધાનો અમે ઉપયોગ કરીએ છીએ. ગેસ છે ને એ અમે પણ ચૂલામાં, રસોડામાં ચૂલો ફિટ કર્યો છે અને ત્યાં અમે ગાયોને દોવા જાણે પહેલાં ગરમ પાણી કરવી, ત્યાર પછી આમાં ટ્યુબમાં નાખવાના ચોખા બાફી, પછી ગાયું હાટું કોઈ લાપસી છે, કોઈ ગરમ પાણીની જરૂર હોય એ બધું અમે ગેસનો ઉપયોગ કરવી છે. અને આ રીતે અમે ગેસ, આ ટ્યુબ અને આ રીતે આ બધા લિક્વિડ તૈયાર થઈ અને અમે અમે અમારી વાડીમાં પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગ કરવી છે બધે. આ ગોબર ગેસની સ્લેરીનું લિક્વિડ છે અને ઉપરનું સાણ છે એ આ બાજુ કાઢવી.
એનોરોબિક ટ્યુબ, હવાની ગેરહાજરીમાં જે બેક્ટેરિયા બને, અને આમાં સાણ, ગૌમૂત્ર, ગોળ અને ચોખા બાફીને આ બધું નાખી મિક્સમાં, આ ડ્રમમાં બધું મિક્સ કરવાનું અને પછી ત્યાર પછી આવડો આ વાલ ખોલવાનો અને પછી મટીરિયલ અંદર જાય અને પછી એની પ્રોસેસ થાય ને આગળ પછી એનું લિક્વિડ એ એનોરોબિક ટ્યુબમાં જાય અને એનોરોબિક ટ્યુબનું જે લિક્વિડ નીકળે એ અમે ડ્રીપ દ્વારા અમારા ફાર્મમાં બધે અમે આપીએ છીએ. અને અમારી વાડી, અમારું ફાર્મ છે ને શિરોડા રોડ ઉપર આવ્યું, શ્રી કૃષ્ણ વિરાણી પ્રાકૃતિક ફાર્મ. અને હું શ્રી કૃષ્ણ સ્વસહાય જૂથમાં સખી મંડળમાં પણ જોડાણેલી છું. અને અમે પછી અમારે ગાયું છે એનું ઘી અમે બનાવી છીએ અને ઘીનું અમે મૂલ્યવર્ધન કર્યું છે અને અમારા પેકિંગમાં અમે ઘીનું વેચાણ કર્યું છે. અને ત્યાર પછી અમારી જે કાંઈ પ્રાકૃતિક પ્રોડક્ટ છે એનું પણ અમે એ રીતનું વેચાણ કર્યું છે. અને કોઈને જોઈએ તો આ એનોરોબિક છે અને એ પાકે એટલે આપણે એ બધું આપવાનું છે. પ્રાકૃતિકમાં મરસું છે અને મરસું અત્યારે હાલમાં તૈયાર પણ છે કે પ્રાકૃતિક મરસું છે. અને બધામાં જો પકવવામાં દવા દવા વગરની વસ્તુ પકવવામાં અઘરામાં અઘરી વસ્તુ હોય ને તો એક મરસું અને બીજી બીજું જીરું, એટલે આ બે વસ્તુ. અને એ આપણે મરસી કમ્પ્લેટ પ્રાકૃતિક છે અને કોઈને જોયું તો આપણે ત્યાંથી મળી રહેશે. હળદર પણ છે, હળદર છે સેલમ, સેલમ હળદર છે. અને એને આપણે પ્રોસેસ છે ને ચિપ્સથી કરવી છે, બોઇલર કરતા નથી. બોઇલરમાં હીટની હિસાબે જે હળદરમાં જે કર્ક્યુમેન હોય ને એ અમુક ટકા એમાં હીટને હિસાબે બળી જાય અને આમાં કર્ક્યુમેન ચિપ્સમાં બધા રહે એટલે આપણા રોગ પ્રતિકારક શક્તિમાં વધારે આપણને ફાયદારૂપ થાય ચિપ્સની હળદર છે. પછી ઝાર છે અને ત્યાર પછી અહીં આણપા પણ નેપિયર છે. પછી આ શેરડીના ત્રણ કેરા છે, સાસી જીરો બત્રી આપણે બિયારણ માટે એમ રાખી છે હજી. અને ત્યાર પછી સણ્યા છે. હું મહિલાને એક એવું કહેવા માગું છું કે આપણે નિર્ભર આપણા પગ ઉપર પગભર થઈ શકવી એવી આપણને આ બધી સહાય મળે છે આપણને ગાંધીનગર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ થકી, તો આપણે આ હું ભૂપેન્દ્રભાઈ પટેલની આભારી છું.